સુરતમાં ગોગો પેપરનું ઓનલાઈન વેચાણ કરતી દુકાનો ઉપર પણ પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી છે. આજે સવારે ઉધના મગદલ્લા રોડ ઉપર આવેલી એક બ્લેન્કેટની ઓફિસે તેમજ સિટીલાઇટ રોડ ખાતે ત્રણ દુકાનો ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં ગાંજા, ચરસ, ડ્રગ્સ સહિતના માદક દ્રવ્યોના સેવન માટે ઉપયોગમાં લેવાતા ગોગો પેપરની ઓનલાઈન બ્લેન્કેટની કંપની મારફતે ડિલિવરી થતી હોવાની માહિતીને આધારે SOG DCP Rajdeepsinh Nikum, SOG PI Atul Sonara તેમજ પી ચૌધરી સહિતની ટીમે સવારે ઉધના મગદલ્લા રોડ ઉપર આવેલી એક બ્લેન્કેટની ઓફિસ તેમજ સેટેલાઇટ રોડ ખાતે ત્રણ દુકાનો ઉપર દરોડા પાડ્યા હતા. આ દરોડાને પગલે પાનના ગલ્લાવાળાઓ તેમજ સિગારેટનું વેચાણ કરનારાઓને ત્યાં ફફડાટ ફેલાયો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર આજે ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ માદક દ્રવ્યોના સેવન માટે ઉપયોગમાં લેવાતા ગોગો પેપરનું વેચાણ કરનારાઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં સિટીલાઇટ ખાતે આવેલી ત્રણ દુકાનો ઉપરાંત ઉધના મગદલ્લા રોડ ખાતે આવેલી બ્લેન્કેટના એક સેન્ટર ઉપર પોલીસ ત્રાટકી હતી. પોલીસને જોઈ બ્લેન્કેટ ડિલિવરીવાળાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. સૂત્રોનું કહેવું છે કે બ્લેન્કેટ મારફતે પણ ગોગો પેપર અમુક નશેડીઓ મંગાવતા હતા. બ્લેન્કેટ ડિલિવરીમાં પણ ગોગો પેપર મંગાવવામાં આવતા હોય આ મામલે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.